આપડે એક ભાઈ છે એક દાદી પતિ પોતા પોતે ભુવા છે કઈ જોવે છે એવું ઈ બેન દ્વારા મને જાણવા મળ્યું છે ઈ બેન રાજકોટ રહેતા તા અને સત્ય સમર્પણ ન્યુઝ દ્વારા મને બોલાવવામાં આવી

વાતાવરણ અને જો થોડોક ઠપકોય આપીએ અમે અને થોડુંક કહીએ ખરા તો અમારું એક એવું હતું એ ભાઈ ફોન કર્યો ભાઈએ ના આવ્યા ભાઈ એમ કીધું હું નહીં આવું આવો બરાબર અમે અહીંયા આવ્યા ગોંડલ આવ્યા તો ભાઈ એવું કીધું કે આપણે ઘરે બેસીને વાત કરીએ ઓકે કઈ વાંધો નહીં ભાઈ અમે બધું દેખાયું તો ભાઈ આ શું છે તમે શું જોવો છો મારે જોવડાવવું છે અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈ અમારે ખુલ્લા પાડવા હતા કે કોઈ પણ જોવડાવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે બરાબર અને ઈ ભાઈ ની પૂરેપૂરી તૈયારી હતી આ બે નું શોષણ કરવાની એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા એટલે અમે મેં એનું સાંભળ્યું પછી ભાઈ માફી માંગવા એના દીકરી માંફી બધા અમારી પાસે કેટલી બધી માફી માંગી છે એ કેટલી વખત માફી માંગી કે સો વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થશે નહીં એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કાંઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દયો અમારે કઈ વાયરલ પણ નત કર્યું પણ બીજી વાર આવું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં બસ આટલી જ વાત હતી એમાં એટલું બધું ચગાયું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતો હોય એની ઉપર એફઆઈર કરી એ તો કરી પણ ફક્ત મારા ભેગા ખાલી બે ત્રણ દીકરા વાયવાતા ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે તો મારા દીકરા માથે છે ની ભાઈ એફઆઈઆર મારા દીકરા અહીં આખો અમારી પાસે ફૂટ ફૂટે છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ માર્કુટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવિડન્સ નથી કે અમારી જે ફરિયાદ ફરિયાદ થઈ થઈ છે એ શકે તો આ નો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો દીકરીઓ કોની પાસે જશે એ મારે પ્રશ્નો પૂછવો છે અને અત્યારે કેટલા બધા રેફ કેસ થાય છે ન્યાય મળે છે દીકરીઓને બરાબર મને એવું કેવી રીતના આજુબાજુ વાળાથી નીકળ્યા છીએ પ્રેમથી ગયા છીએ તો અમારો કયો ગુનો હું એક સામાજિક આગેવાન તરીકે હું કોઈના ઘરે ન જઈ શકું શાંતિથી વાત ચર્ચા ન કરી અમે કેટલા બધા સમાધાન કરાવેલા છે એટલે ખોટી રીતે અમારી પાસે મારી માથે ફરિયાદ થયેલી છે તો આ હવે મારે કોની પાસે ન્યાય લેવા જવાનો પૈસા ની માંગણી સો ટકા છે જે કરી નથી બરાબર છે તો એ લોકો પાસે એવિડન્સ તો તો હશે ને કેમ કે કે એ એ લોકોનો ફોન ફોન ચાલુ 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 હતો અને મેં કીધું રાખો લોકોને પ્રૂફ પુરાવા એક શબ્દ પણ એક રૂપિયાનો નીકળો હોય કોઈ પણ એક શબ્દ એવો નીકળો હોય કોઈ પણ એની પાસે એવા એવિડન્સ હોય તો એ લોકોને કેવો મીડિયા સામે આવે અને મીડિયા સામે બધી રજૂઆત કરે અને પ્રૂફ પુરાવા આપે કે અમે કોઈ પણ એક રૂપિયાની પણ માંગણી કરી પણ આની પાછળ બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે ના આગળ હવે અમારી લડી લેવાની તૈયારી છે બરાબર હંમેશા હું તો કહું કે સત્ય ને બહુ તકલીફ પડે છે અને હવે અમે લડી લેવામાં છીએ જે પણ સત્ય હશે યાદ નહીં તો કાલ બારે આવશે અમે નિર્દોષ છીએ બેન નિર્દોષ છે બરાબર આ તો એવું થયું ઊંધું પડ્યું કે અમે તો બેન ને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો એફઆઈઆર દર્જ કરી દીધી પણ શે કરી એમ અમે કેમ કેમ અમને મને કોઈ હક નથી અને મારી પાસે પુરાવા છે હું ફરી વાર કહીશ કે કેટલા બધા બેનો દીકરીઓને સોળ સોળ વર્ષથી કેસ ચાલતા હતા ને જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાયો છે અમે એને મારી ટીમે ન્યાય દેવડાયો છે તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે